પોરબંદરમાં બીમાર વૃદ્ધના એટીએમ કાર્ડની પાડોશી શખ્સે ચોરી કરી તેમાંથી રૂપિયા એક લાખ સાઠ હજારની રકમ ઉપાડી લેતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના વીરડી પ્લોટ વણકરવાસની શેરી નંબર ત્રણમાં રહેતા ધનજીભાઈ આલાભાઈ ચાંચિયા નામના વૃદ્ધે નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ દસ દિવસ પહેલા તેઓ બીમાર પડ્યા હોવાથી પથારીવશ હતા અને ઘરે સૂતા રહેતા હતા. એ સમયે તેના પડોશમાં રહેતો ખુશાલ પ્રેમજીભાઈ રાઠોડ નામનો શખ્સ અવારનવાર ઘરે આવતો હતો અને ધનજીભાઈને એટીએમ કાર્ડ વિશે પૂછપરછ કરતો હતો અને ઘરમાં આમ તેમ ફર્યા કરતો હતો અને શંકાસ્પદ વર્તન પણ કરતો હતો. ત્યારબાદ ધનજીભાઈ થોડા સ્વસ્થ થતા બેંકમાં જઈને એટીએમ કાર્ડ બંધ કરાવી પાસબુકમાં એન્ટ્રી પડાવી હતી, જેમાં ખબર પડી હતી કે તેના ખાતામાંથી છ થી અગિયાર માર્ચ સુધીમાં એટીએમ મારફતે એક લાખ સાઠ હજાર રૂપિયા ઉપડી ગયા છે. તેથી ખુશાલ સામે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ રકમ વૃદ્ધની મરણ મૂડી હોવાનું જાણવા મળે છે, ત્યારે પોલીસે ચોરી કરનારને ઝડપી લઈ કડક કાર્યવાહી કરે તેવી પણ આ વૃદ્ધે માંગ કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
આલા સાંચિયા.
શું બન્યું હતું?
હું બીમાર પડી ગયો હતો અને વાંહેથી માણા મારા ઘરમાંથી એ વસ્તુ લઈ ગયો. હા.
શું વસ્તુ હતી?
એટીએમનું હતું.
પછી પછી શું બન્યું?
પછી તો એ વયો ગયો, ક્યાં વયો ગયો કંઈ ખબર ના પડી. અને મને તો અહીંયા ભાવસિંહજીમાં દાખલ કર્યો હતો વાંહેથી. હા.
પછી પૈસા કેટલા ઉપાડી લીધા?
એમાંથી એક સાઠ ને એક લાખ ને સાઠ હજાર ઉપાડી.
કોણ છે એ ભાઈ?
અમારી બાજુમાં રહે ખુશાલ પ્રેમજી રાઠોડ.
પછી તમે શું કર્યું?